આપણે આપણા મા બાપની સેવા કરી છે તો આપણા છોકરાઓ આપણને કરશે, પણ આપણે ધક્કો માર્યો છે તો આપણા છોકરાઓ કરવાના નથી.
કરશે કરશે કરશે.
વિડીયો જોયો તો કે ભાઈ આ રેમન્ડનો મોટામાં મોટો જંકશન વેપારી, અરે જે વર્લ્ડની અંદર એનું ફેમસ નામ છે, એને અત્યારે રોડ ઉપર એ માણસ ભાડે રહે છે અને છોકરાએ બધું હડપી લીધું.
હા હા બિલકુલ.
એટલે આપણને આંખમાંથી આંસુ આવી જાય કે પૈસો શું કામનો?
હમ હમ
કોઈ દયા ધર્મ તમારું એવું કામ કરો તો તમારથી તમે આગળ વધો, અને ના થાય તો કંઈ નહીં, કોઈનું ખોટું વિચારશો નહીં.
હમ કાકાની વાત.
તમારાથી કોઈ મદદ ના થાય, કોઈ ના થાય, પણ એવું તમે ખોટું કોઈના ઉપર વિચારશો નહીં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી સાથે એક વડીલ કાકા છે જે 58 વર્ષની દાદાની ઉંમર છે. અમે લોકો હમણાં અહીંયા બેઠા હતા તો અમે વાત નીકળી તો કાકાએ કીધું કે એક રેમન્ડના જે વેપારી હતા એ ઉંમરવાળા થઈ ગયા હતા ને એમના છોકરાઓ એમને ઘરેથી કાઢી મૂક્યા હતા. એ પણ વાત કરીશું અને એક દાદા તમને એક સારો એક મેસેજ પણ આપશે આજના વિડીયોની અંદર. વિડીયોને આખું જોજો, વચ્ચે સ્કીપ કરતા નહીં, કેમ કે આ વિડીયો તમારી જિંદગી બદલી શકે છે. તમારા જીવનની અંદર હજુ તમે જે યુવા વર્ગ વિડીયો જોઈ રહ્યા છો, તમારા જીવનમાં જે ઉતાર ચઢાવ આવે છે, શું શું જીવનમાં હજુ થવાનું છે, એ બધા વિશે દાદા માહિતી આપે. દાદા, સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, mahadev.
જય શ્રી કૃષ્ણ mahadev.
હમણાં આપણે રેમન્ડની વાત કરતા હતા. રેમન્ડની જે વ્યક્તિ સાથે ઘટના ઘટી એના વિશે તમે શું કહેશો?
હવે એવું હતું કે મેં એક વસ્ત્રાપુરથી ઉબેરની અંદર પેસેન્જર બેસાડ્યું.
બિલકુલ.
એટલે મને એમ લાગ્યું કે એ બી ભક્તિભાવવાળો માણસ હતો, વેપારી હતો, કાપડનો મોટો જંકશન વેપારી હોલસેલનો.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
તો એને કાલુપુર આવવાનું હતું, તો એ બી ભક્તિભાવવાળો માણસ હતો. એટલે મને કીધું, કાકા કેવું તમારું જીવન?
હમ
કીધું મારું જીવન તો સુખી છે, ભલે થોડું ઓછું કમાવું છું પણ સુખી છું.
બિલકુલ બિલકુલ.
પણ એવું લાગ્યું કે સારું, પછી એમને વાત કરી કે હું બી નાનામાંથી મોટો થયેલો માણસ છું અને સુખી જીવન છે મારું.
બિલકુલ. હમ
મારા એક બાબો છે, બેબી છે અને બધું ફેમિલી સારું છે.
બિલકુલ. હમ બિલકુલ.
પણ કે આ જો તમે કાકા, મેં વિડીયો જોયો હતો કે ભાઈ આ રેમન્ડનો મોટામાં મોટો જંકશન વેપારી, અરે જે વર્લ્ડની અંદર એનું ફેમસ નામ છે, એને અત્યારે રોડ ઉપર એ માણસ ભાડે રહે છે અને છોકરાએ બધું હડપી લીધું.
હા હા બિલકુલ. બિલકુલ.
એટલે આપણને આંખમાંથી આંસુ આવી જાય કે પૈસો શું કામનો?
હમ હમ
કોઈ દયા ધર્મ તમારું એવું કામ કરો તો તમારથી તમે આગળ વધો, બરાબર?
હમ વધુ. બિલકુલ બિલકુલ.
ભગવાન તમારા સામું જોશે, બસ એટલું જ.
જોશે, બિલકુલ. તો કાકાએ આપણે વાત કરી, રેમન્ડના જે વેપારી હતા એમના છોકરાઓ એમની સાથે જે બિહેવિયર કર્યો, તો હું નહીં ઈચ્છતો કે અમારા પણ છોકરાઓ તમારી સાથે એવું વ્યવહાર કરે.
હા,
એના માટે તમે તમારી જે વ્યવસ્થા છે સગવડ એ પહેલાંથી કરી દેજો. અને બીજું આપણે કર્મ વિશે વાત કરી કે પહેલાંના લોકો કહેતા કે ભાઈ આપણે જે અત્યારે ખોટા કર્મ કરીશું તો ઉપર જઈને ભોગવવાનું, લેકિન આજ કલયુગ ચાલે છે.
કર્મ, હા, ભોગવ. પણ અત્યારે તો અહીંયા જ ભોગવવાના છે ભાઈ.
આજ કલયુગમાં જે
કાલની વાત ના, અત્યારે હાલ કરો.
હા
તમે હજી ઘરે જતા જતા તમારે શું થાય છે એ તમને કઈને ખબર નહીં, બરાબર?
બિલકુલ ખબર નહીં. તો જે પણ કર્મ કરો દર્શક મિત્રો, સોચીને સમજીને 100 વાર વિચારી લેજો કે આ કર્મ આપણા માટે સાચું છે કે ખોટું છે, પછી જ એ કર્મ કરશો.
હા
કેમ કે પહેલાના લોકો કહેતા કે કર્મ ફલ ઉપર જઈને ભોગવવું પડે છે, લેકિન અત્યારે કલયુગ ચાલે છે તો અહીંનો અહીં જ ભોગવવાનો છે.
હા, નહીં નહીં, અત્યારે કલયુગ ચાલે છે, ખોટું કોઈનું કરશો નહીં.
ખોટું કોઈનો કરશો નહીં. ખાસ કાકાની વાત
કરો તો અને ના થાય તો કઈ નહીં, કોઈનું ખોટું વિચારશો નહીં. તમારાથી કોઈ મદદ ના થાય, કોઈ ના થાય, પણ એવું તમે ખોટું કોઈના ઉપર વિચારશો નહીં.
વિચારશો નહીં.
મદદરૂપ થવું હોય તો થાવ, ના થવું હોય તો કઈ નહીં, પણ ખોટું ના વિચારશો.
બિલકુલ બિલકુલ ખોટું ના વિચારશો અને ખોટું કોઈનો કરશો નહીં. આ આપણી કાકી રાજેન્દ્રભાઈ હે ને, રાજેન્દ્રભાઈ કાકા, એમની ઉંમર 58 વર્ષ અને મહેસાણા જિલ્લાના, બિલકુલ, અને ગોજારિયા ગામના ખાસ અમે લોકો, અચ્છા સમૂહ ગામ, તો અમે લોકો પગપાળા સંઘમાં અંબાજી જતા તો એ વચ્ચે જે ગામ હતો એ ગામના આપણા કાકા મળી ગયા અને એમની સાથે મને વાત કરીને બહુ મજા આવી.
રાજેન્દ્ર, મહેસાણા જિલ્લો, વતન. હા, સમૂહ.
ખાસ કરીને તો મને કંઈ શીખવા મળ્યો અને ઉમ્મીદ છે કે આ વિડીયો મારફતે તમને પણ કાકા જોડે,
અને જીવનમાં છોકરાઓ ખરાબ બધા નથી હોતા, બરાબર?
હા બધા બધા નથી હોતા,
પણ જે પહેલાથી સંયુક્ત રહેલા હોય, કોઈને આપણે આપણા મા બાપની સેવા કરી છે તો આપણા છોકરાઓ આપણને કરશે, પણ આપણે ધક્કો માર્યો છે તો આપણા છોકરાઓ કરવાના નથી.
કરશે કરશે કરશે. એ વાત એ જ આવી કે કર્મ ફળ ભોગવવું જ પડશે.
હા, ભોગવવું
હે ને, આપણે આપણે મા બાપની સેવા કરી છે તો આપણા છોકરાઓ પણ આપણી સેવા કરશે. તો જે પણ યંગ જનરેશન આ વિડીયો જોઈ રહી છે, તમારા માતા પિતા કહેવાય છે ને, માતા પિતા ભગવાનનું રૂપ હોય છે.
કરશે એ તો 100%. હા, એ ભગવાન, તમે યાત્રા કરવાની જરૂર નથી, બરાબર? ખાલી માતા પિતાની તમે સંભાળ રાખો અને એને એક ટાઈમે ભૂખ્યા રાખશો ને એ ચાલશે, પણ ખોટા વચનો ના બોલો તમે. હવે સામું બોલો નહીં, બરાબર?
બિલકુલ
એ મા બાપને ક્યાં ખોટું લાગે છે?
બિલકુલ
તમે ભૂખ્યા રાખશો તો એ નહીં બોલે કે ચલો ભાઈ આજ નહીં, હવારે નહીં આલી તો આજે હાલશે, પણ એને ખોટું અપશબ્દ ના બોલો મા બાપને, એટલું, કારણ કે એને જીવનમાં દુઃખ વેઠીને તમને મોટા કર્યા હોય, બરાબર?
બિલકુલ બિલકુલ. અપશબ્દ ના બોલો, દુઃખ બેટા. બિલકુલ. તો દર્શક મિત્રો, તમને હું હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, તમારા માતા પિતા, તમારા મા બાપે તમારા માટે ઘણી બધી મુશ્કેલીઓ જોઈ છે, તમારાથી બની શકે એટલું એમને પ્રેમ આપો અને સાથ આપો.
હા, પ્રેમ આપો, પ્રેમ આપો, સાથ આપો,
બાકી ખોટું કોઈનું કરશો નહીં, હે ને, બધું
ખોટું કરશો ને. એટલે મા બાપને તો કોઈ દાડો, એ તો પરમાત્મા છે ને આપણા, એ પરમાત્મા એમને જ જીવ આપેલો છે આપણો.
પરમાત્મા છે. એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન પોતે મા બાપનો સુખ એઠવા માટે અહીંયા ધરતી પર આવ્યા હતા, જન્મ લીધો હતો, મનુષ્ય જન્મ.
હા હા, હા, જન્મ લીધો અને એ જ આપણા માતા પિતા જ આપણા ભગવાન છે,
બિલકુલ. ભગવાન માતા પિતાથી મોટું કોઈ ભગવાન, કેમ કે આપણને ભગવાનના રિયલ જો મૂર્તિઓમાં જોયા છે, મંદિરોમાં જોયા છે, લેકિન આપણા માતા પિતા સમાન ભગવાન, એનાથી વધારે કોઈ ભગવાન
કોઈ નથી. હા, એમને, હા, તારે આપણા એ બીજમાંથી જ માતા પિતાના ઉત્પન્ન થયેલા છીએ, બરાબર.
બિલકુલ બિલકુલ બિલકુલ
ભગવાન તો પછીની વાત, એ તો એટલી બધી લાંબી ખબર નથી, પણ હું તો એટલું જાણું કે માતા પિતા.
બિલકુલ. માતા પિતા, માતા પિતાથી વધારે કોઈ ભગવાન નથી. તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે રાજેન્દ્રભાઈ કાકા મહેસાણાના, બરોબર ને? બહુ સરસ એવી એક આપણને શિખામણ આપી અને જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને આમાંથી કંઈ શીખજો. ખાસ કરીને અમારા વિડીયોનો મેસેજ હેતુ એટલો જ છે કે જે યંગ જનરેશન એનાથી વિડીયોથી કંઈક શીખે અને આગળ વધે જીવનમાં, માતા પિતાનું સન્માન કરે, મા બાપને પ્રેમ કરે.
હા, બસ.
અમારા વિડીયોમાં મોટિવેશનલ અમે આપીએ અને ભગવાન ધાર્મિક વિડીયો હોય છે અમારા વધારે. તો મળીશું તમને નવા વિડીયોમાં નવી જાણકારી, નવી શિખામણ, નવી સંસ્કૃતિ સાથે, નવા કાકા સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર mahadev. કેમેરાભાઈ દેવભાઈ નરોડા સાથે jk mathariya, Ahmedabad.